ભારત માતા કી જય. જે ભાઈ આ બાયપાસ નીકળ્યો છે એ તદ્દન ખોટો તો છે જ, છતાં લોકો ખેડૂતો 30 મીટરમાં સંમત છે. આ પુલ અહીંયા બની જાય તો કોઈને તકલીફ નથી. અને આજે આ કેટલા લોકો આવ્યા, જેનો અમે સાથ સહકાર આપ્યો તો એ તો દેખાણો જ નથી, પણ જેનો અમે વિરોધ કર્યો હતો એ જ અમારી સાથે હતા. એટલે હવે સમય પાકી ગયો છે. આ માટે ધન્યવાદ છે. આજે અમારા હતા એમને હવે નામ પણ નથી કહેવું, છતાં ધન્યવાદ છે કે અમારા સાથે આવા તડકામાં, અને આજે બધા ખેડૂતો ભૂખ્યા જ છે, કોઈને ચા પાણી પણ કર્યું નથી. અને આયા તો જો સરકારને રહેવું હોય તો હાલ સમય સારો છે, આ ખેડૂતોની વેદના સાંભળશે તો બરોબર છે, નહીંતર લોકો આત્મવિલોપન પણ કરશે અને એમનો ન્યાય જરૂર લેશે. ગોધી ચીધ્યા માર્ગે જઈશું, ગોધીનગર જઈશું, પણ છોડશું નહીં ને નહીં. અમારી સાથે ભગવાન. જય શિવ શિવ મહાદેવ.
બ્રિજ બને, બાયપાસ નીકળે, પણ બંને બાજુ વહીવટી તંત્ર એ ખેડૂતો સાથે સંકલન કરીને કરે. ખેડૂતો ના નથી પાડતા કે અમે જમીન આપવા માગતા નથી, જરૂર પ્રમાણે જમીન માગે અને એમાં પણ જે ખેડૂતોએ બિનખેતી કરાવ્યું છે એમને પૂરા ભાવ મળે અને નથી કરાવ્યું એમને પૂરા ભાવ નથી મળવાના, એમાં પણ વિસંગતતા છે. ત્યારે અમારી પોતાની ખેડૂતોને જે માગણી છે એ માગણી સરકાર ગ્રાહ્ય રાખે એ માટે કરીને એમના સુધી અવાજ પહોંચાડીશું. પણ એટલું ચોક્કસથી કહીશું કે 140 કરોડના ખર્ચે 3 વર્ષ પહેલાં બ્રિજ મંજૂર થયો હતો, તો કોના વ્યક્તિગત હિતો હતા જેથી કરીને 3 વર્ષ સુધી બનાસકાંઠાના લોકોને સમસ્યા ટ્રાફિકની ભોગવવી પડી? કયા સ્થાપિત હિતો હતા કે એમને બાયપાસ રોડ કઢાવવામાં ઇન્ટરેસ્ટ હતો? અને હજુ કયા સ્થાપિત હિતો છે કે જે ખેડૂતો સાથે સંકલન કરીને કામ કરવા માગતા નથી ને માત્ર એ કંઈ એમના બિલ્ડરો સાથેની સાંઠગાંઠ, અધિકારીઓને ફૂટ ઉપરના ભાવ અને વહીવટી તંત્ર છે ગાંધીનગર સુધીની સાંઠગાંઠ એ ખેડૂતોને જ્યારે હેરાન કરી રહી છે, ત્યારે એટલું ચોક્કસ કહીશ કે ખેડૂતોને કોઈ કોમવાદ, જાતિવાદને કોઈ પ્રોત્સાહન ન આપવું જોઈએ અને ખેડૂતો જે છે ખેડૂતની વ્યાખ્યામાં રહે, જ્યાં પણ દરેકને જે ક્ષેત્રની અંદર અન્યાય થાય એવા ક્ષેત્રોની અંદર આ જે રીતે ખેડૂતોની લડાઈ લડીએ છીએ એવી તમામની લડાઈ આવનાર સમયમાં લડશું અને આ ખેડૂતોને એમની માગણી મુજબ ન્યાય આપે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. એરોમાલુ સર્કલ એ વહેલામાં વહેલું એમાંથી જિલ્લાના લોકોને રાહત મળે એ કામ સરકાર વહેલામાં વહેલું કરે એવી હું અપેક્ષા રાખું છું.
એક બાજુ શિક્ષણ કથળતું જાય છે, શિક્ષણનું સ્તર આખા દેશમાં શરમજનક રીતે આપણે પાછળ પડતા જઈએ છે. એક બાજુ ભૂતિયા શિક્ષકો લાંબા સમયથી નોકરી પર હાજર ના હોય, વિદેશમાં હોય, પગાર ચૂકવાતો હોય, એવું આખું તંત્રનો પોલમ પોલ ચાલે છે. સરકાર દરેક ક્ષેત્રે નિષ્ફળ છે, એમાં શિક્ષણ ક્ષેત્રે સદંતર નિષ્ફળ છે. અને એવા સંજોગોમાં પોતાની જવાબદારી જે શિક્ષણનું સ્તર સુધારવાની છે, ગુણવત્તા સુધારવાની છે, સસ્તું ને સારું શિક્ષણ આપવાનું છે, એના બદલે ક્યાંક કલરની ને ધર્મની રાજનીતિ કરી અને લોકોનું ધ્યાન બીજે વાળવાનો આ સરકાર પ્રયત્ન કરે છે. આ ભૂતિયા શિક્ષકો જે પકડાયા છે એનો વર્ષોથી પગારનું જે કૌભાંડ ચાલે છે એની જો ખરેખર તપાસ થશે તો એના તાર શિક્ષણ મંત્રીના કાર્યાલય સુધી પહોંચશે. શું કામ એ શિક્ષકોને સસ્પેન્ડ કરી, ટર્મિનેટ કરી અને સંતોષ માનો છો? આટલા વખતથી ભૂતિયા શિક્ષકો કોના આશીર્વાદથી, કોના લાભાર્થે ચાલતા હતા? એનો પગાર જે ચૂકવાય એ પૈસા કોના ખિસ્સામાં પહોંચતા હતા એની પણ તપાસ થવી જોઈએ અને જિલ્લાના શિક્ષણ અધિકારીથી લઈ અને રાજ્યના શિક્ષણ મંત્રી સુધી જવાબદારી નક્કી કરવી જોઈએ. ગુજરાતની ડબલ એન્જિનની સરકાર આજે ખેડૂતોનો વિનાશના નામે વિકાસની વાતો કરી રહી છે. Palanpur બાયપાસ રોડના નામે જે રીતે ખેડૂતોની મહામૂલી જમીનનું સંપાદન કરવા માટે જબરજસ્તી કરવામાં આવે છે, એની સામે લાંબા સમયથી ખેડૂતો લડત કરે છે કે Palanpur શહેરનો ટ્રાફિકનો પ્રશ્ન હલ થવો જોઈએ, પણ એના માટે એરોમા સર્કલ પર જો બ્રિજ બનાવવામાં આવે તો કોઈ બાયપાસની જરૂરિયાત નહીં પડે, કોઈ ખેડૂત રસ્તા પર નહીં આવે, કોઈ ખેડૂત ઘરબાર વગરનો નહીં થાય. પણ સરકારને બ્રિજ નથી બનાવો, પણ વિકાસના નામે ખેડૂતોની જમીન હડપી લેવી છે. ખેડૂતોનો વિનાશ કરી અને વિકાસના નામે મળતિયાઓને એને કરી અને કરોડો રૂપિયાનો ફાયદો કરાવો છે. અમે આજે આ ખેડૂતોના આંદોલન સ્વરૂપે જનમંચ પર બધા જ આગેવાનો સાથે મળી અને સરકારને માંગ કરીએ છીએ કે એરોમા સર્કલ પર બ્રિજ બનાવવાની યોજના તાત્કાલિક અમલમાં લાવો, બાયપાસ રોડ બનાવવાનું મુલતવી રાખો અને બાયપાસ બનાવવો હોય તો ખેડૂતો સાથે પરામર્શ કરો, પૂરતું વળતરની બાંહેધરી આપો, એને રસ્તા પર ના આવે, ખેડૂત ના મટી જાય એટલા માટેની એની જે માગણી છે, દર્દ છે, રજૂઆત છે, લડત છે, એને માન્ય રાખો. સાથે સાથે અમે એ પણ આક્ષેપ કરીએ છીએ કે અહીંયાના જે કલેક્ટર અત્યારે પ્રમોશન મેળવીને દિલ્હી ગયા, પણ જે રીતે આ બાયપાસના નામે પાટલા સમયમાં ભાજપના મળતિયાઓની જમીનોને એને કરવામાં આવી, એને કર્યા પછી એને કરોડો રૂપિયાનો ફાયદો થાય એવું કૌભાંડ આચરવામાં આવ્યું. આ તમામ કૌભાંડની તપાસ થવી જોઈએ, જે પણ ગુનેગારો છે એને સજા થવી જોઈએ અને એક પણ ખેડૂતને અન્યાય ના થાય એવી આજે રેલી કરીને કલેક્ટર સમક્ષ બધાએ માંગ કરી છે અને આ લડાઈમાં કોંગ્રેસ પક્ષ એમની સાથે છે.